હેલો સ્ટુડન્ટ, આજે આપણે એકાઉન્ટના ગોલ્ડન રૂલ્સ વિશે એક મિનિટમાં અભ્યાસ કરીશું, અંગ્રેજી અને ગુજરાતી બંનેમાં. તો ફર્સ્ટ રૂલ્સ છે રિયલ એકાઉન્ટનું. રિયલ એકાઉન્ટ એટલે માલ મિલકત ખાતાનો રૂલ્સ. અંગ્રેજીમાં શું? Debit what comes in, credit what goes out. Debit means ઉધાર અને ક્રેડિટ મીન્સ જમા. તો આવે તે ઉધાર અને જાય તે જમા. What comes એટલે આવે તો ઉધાર અને વોટ ગોઝ આઉટ, જાય તે જમા. બીજો નિયમ છે પર્સનલ એકાઉન્ટનું, વ્યક્તિ ખાતા, જેને આપણે ગુજરાતીમાં વ્યક્તિ ખાતા કહીએ છીએ. Rules: debit the receiver and credit the giver. નિયમ, લેનાર ખાતે ઉધાર અને આપનાર ખાતે જમા. થર્ડ નંબરનું ખાતું નોમિનલ એકાઉન્ટ, ઉપજ ખર્ચના ખાતાનો નિયમ શું છે અંગ્રેજીમાં? Debit all expenses and losses, credit all incomes and gains. Expenses એટલે ખર્ચ અને લોસીસ એટલે નુકસાન, ઇન્કમ્સ એટલે ઉપજ, ઇન્કમ એટલે લાભ કે આવક, ગેન્સ એટલે કે ઉપજ. ઓકે, ખર્ચ કે નુકસાન ઉધાર અને ઉપજ કે લાભ જમા. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ ગોલ્ડન રૂલ્સ તમે યાદ કરી લેજો. Bye bye.